આજે છે શ્રાવણ મહિનાનો સેકન્ડ શુક્રવાર, બીજો શુક્રવાર છે અને અમે વ્રત કર્યું છે. મેં કર્યું છે, મમ્મીના વ્રત ઉજવી નાખ્યા એમને અને મારે બાકી છે હજી. તો આજે કેટલા વર્ષ થયા મારા કરતા? 9 વર્ષ થયા. અમે 9 વર્ષથી કન્ટિન્યુ હજુ ચાલુ છે. જ્યાં સુધી થાય ત્યાં સુધી કરવાનું માતાજીના વ્રત. હર શુક્રવાર આ વ્રત ખાલી એમના શ્રાવણ મહિનાના શુક્રવારમાં જ થાય, એમના છોકરાઓનું આયુષ્ય વધારવા માટે થાય. તો મમ્મી અત્યારે એમના દીવા કરી રહ્યા છે અને હવે હું મારી પૂજા કરીશ. મમ્મી દાળ અને આ શાક વઘારશે અને અમે શાકે સમારી દીધું અને રોટલી પણ કરી દીધી અને વઘારવાનું કામ આજ મમ્મીનું હે ને. આજ અમારે શાંતિ વઘારવા નથી. હા, તો અત્યારે વાસણ લૂસી રહીશું. મમ્મીએ લાપસી બનાવી દીધી.
હું અને મમ્મી બંને કરવાના છે જીવંતિકાનું વ્રત. તો એમાં એક રૂલ્સ હોય છે કે કંઈ બી ગોલ્ડન કલરનું યા પિંક, યલો કલરની વસ્તુ પહેરવાની નહીં. તો અમે જેટલા બી સોનાના દાગીના અમારા ગળામાં, હાથમાં છે, એ બધા નીકાળીને અલગ બીજા રંગના દાગીના નકલી પહેરવાના છે. તો અમે બધું સોનાનું ઓલમોસ્ટ બધું કાઢી રહી છે. મમ્મી એની ઇયરિંગ્સ કાઢી રહી છે. આદ્વિક અને લેવું હોય બધું જ. પૂજાની થાળી તૈયાર કરી દીધી છે અને મમ્મી દીવો બનાવી રહી છે. 5 દિવેટનો દીવો બનાવી રહી છે અને એમાં દીકો એની હેલ્પ કરી રહ્યો છે. કેમની હેલ્પ કરે છે બેટા? હાય લુસી, હે લુસી.
તો વણાતી નહીં.
હું ને આદ્વિક અને એની નાની, અમે ત્રણે બેસી ગયા છે પૂજા કરવા માટે. આદ્વિક બી પૂજા કરશે અમારી સાથે. શું કેવું મમ્મા?
હા. તમે તો પૂજા. જ્યાં નાના બોલા. અહીંયા આરતી કરવા આવ્યો તું ના.
લે.
શું કરે છે આદમી? અલે.
ના, 7 વાગી ગયા છે અને ફરીથી આરતી કરવા બેસી ગયા. અહીંયા નહીં દેખાતી મમ્મી. મમ્મી પણ બાજુમાં દીવા કરવા બેસ્યા. અમે પણ આરતી કરી દઈએ માતાજીની.